ગાંધીનગર મહાનગરપાલિકામાં આજે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મેયર દ્વારા ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. આ પ્રસંગે મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરો, અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. 76માં પ્રજાસત્તાક પર્વની સૌને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. ભારતની આઝાદી માટે જીવન સમર્પિત કરનારા સૌ સ્વાતંત્ર્યવીરો અને બંધારણના નિર્માતાઓને સત સત વંદન. આવો આપણે સૌ સંવિધાનના ઉચ્ચ મૂલ્યો પ્રત્યે સમર્પિત રહીને વિકસિત ભારતના નિર્માણના ભગીરથ પુરુષાર્થમાં જોડાઈએ. આઝાદીનો અમૃતકાળ શરૂ થયો છે ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારતે વિશ્વમાં પોતાનું ગૌરવવંતું સ્થાન બનાવ્યું છે. આપણે સૌ એક થઈ અને સહિયારા પ્રયાસો અને સમરસતાથી ભારતને વિકસિત દેશોની હરોળમાં શિખર સ્થાને પહોંચાડીએ. નમસ્કાર.